ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, એડીનો દુખાવો, હાડકાનો દુખાવો, આ બધા જે દુખાવા છે એ અત્યારે નાની ઉંમરમાં જ ખૂબ જ કોમન બની ગયા છે. 25થી 30ની ઉંમર થાય ત્યારે આ બધા દુખાવા અત્યારે આપણને ઘણા બધા લોકોને મિત્રો સતાવતા હોય છે. શેના કારણે? શરીરમાં એટલે કે બોડીમાં કેલ્શિયમની ઉણપ સર્જાય, એટલે કે કેલ્શિયમ જેટલું હોવું જોઈએ તેટલું હોય નહીં. આપણે જે ડેલીનું રૂટીનની લાઈફમાં આપણે જે પણ ખોરાક ગ્રહણ કરીએ તેમાંથી કેલ્શિયમ યુક્ત આહાર લેતા નથી, કેલ્શિયમની ઉણપ સર્જાય, તેના કારણે જ મિત્રો આ બધા દુખાવા અત્યારે ખૂબ જ કોમન બની ગયા છે. હવે આ બધા દુખાવો થાય ત્યારે પછી આપણે કાં તો દૂધ પીવું પડે, કાં પછી કેલ્શિયમના ટીકડા ખાવા પડે, કાં પછી કેલ્શિયમના તમારે ઇન્જેક્શન લેવા પડે. પરંતુ જો તમારે ઇન્જેક્શન પણ ના લેવું હોય, દવાઓના વધારાના ખર્ચાથી બચવું હોય અને દૂધ પણ જો તમને ના ભાવતું હોય તો શું કરવું? તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. આજે તમને દૂધ કરતા પણ 10 ગણું વધારે કેલ્શિયમ જે વસ્તુમાં રહેલું છે એ હું તમને બે વસ્તુ જણાવું છું કે બંનેમાંથી તમને સાહેબ જે ભાવે એ કોઈ પણ ફોર્મેટમાં તમે ખાઈ શકો છો, તો તમારા બોડીમાં કેલ્શિયમનું કમી છે એ દૂર થશે. અને નાની ઉંમરમાં જો આ બધા દુખાવાથી તમે કંટાળી ગયા હોય, ગોઠણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સાંધાના દુખાવો હોય, નાની ઉંમરમાં જ હાથ પગ દુખતા હોય, થોડું ઘણું પણ કંઈ કામ કરીને થાકી જતા હોય, તો બધામાંથી તમને છુટકારો મળશે. તો કઈ બે વસ્તુ છે, ક્યારે એનું સેવન કરવાનું છે, કઈ રીતે કઈ કઈ રેસીપી એની બની શકે, તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, વન બાય વન એ બે વસ્તુ કઈ છે એ હવે આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો, પહેલા નંબર પર આવે છે એ છે સરગવો. જ્યાં મિત્રો, સરગવાની અંદર આયર્ન, પોટેશિયમ, ઝીંક, મેગ્નેશિયમ, ઘણા બધા વિટામિન્સ, મિનરલ્સ અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં મિત્રો જોવા મળે છે. એટલે કે સરગવો તમારે કોઈ પણ શાકભાજીવાળાની દુકાનેથી તમારે લઈ આવવાનો છે. ત્યારબાદ ઉપરની તમારે છાલ કાઢીને એને કુકરમાં બાફીને સરગવો તમે આ રીતે, જેને આપણે ડ્રમ સ્ટિક તરીકે ઓળખીએ છીએ, બાફીને તમે આ રીતે તમે ખાઈ શકો છો. જો બાફેલો તમારા ના ભાવતો હોય તો સરગવા બટાકાનું શાક તમે બનાવીને ખાઈ શકો છો. અને અત્યારે શિયાળાની સિઝન મિત્રો ચાલી રહી છે, તો આપણને સરગવો અને ટામેટા ઢગલે ને ઢગલે મિત્રો આપણને જોવા મળે છે. તો સરગવા અને ટામેટા બંનેનો તમારે બોઇલ કરીને તમારે સૂપ બનાવી દેવાનો અને સૂપમાં ચાટ મસાલો નાખીને તમે ગરમ ગરમ સૂપ પણ પી શકો છો. એટલે કે તમને જે ફોર્મેટમાં ભાવે એ ફોર્મેટમાં તમે સરગવાનું તમારે મેક્સિમમ તમારે સેવન કરવાનું છે, જેથી કરીને બધા મિનરલ્સ, વિટામિન્સ આપણી બોડીને મળી રહે. અને ખાસ કરીને મિત્રો કેલ્શિયમ આની અંદર ભરપૂર માત્રામાં રહેલું છે. જો તમે અઠવાડિયાની અંદર એટલીસ્ટ 2 થી 3 દિવસ જો સરગવાનું તમે સેવન કરો છો તો તમારા બોડીમાં કેલ્શિયમની કમી હોય અને જેના કારણે નાની ઉંમરમાં જ દુખાવો તમારો ઘર કરી ગયો હોય ને, તો તમે 15 દિવસ સુધી તમે અઠવાડિયામાં 3 દિવસ એવું તમે 2 અઠવાડિયા કરી જોજો, તમને ઘણા અંશે રાહત જોવા મળશે. પગમાં જે દુખાવો છે, સાંધામાં દુખાવો, એડીમાં દુખાવો, કમરમાં દુખાવો, તમામ દુખાવામાંથી તમને મુક્તિ મળશે અને કેલ્શિયમની તમારી ભરપાઈ બોડીમાં સારા પ્રમાણમાં મિત્રો આનાથી થઈ રહેશે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે મખાના. ઘણા બધા લોકોને મખાના એટલે શું એ ખબર હશે, ઘણા બધા લોકો અજાણ હશે કે મખાના કેવા આવે. તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મખાના છે એ રાઉન્ડ એટલે કે થોડા ગોળ અને વ્હાઇટ કલરના જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે મિત્રો કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમને આસાનીથી મિત્રો મળી જશે. કોઈ પણ મોલમાં જશો ત્યાં પણ મળી જશે અને ઓનલાઈન પણ તમે મિત્રો જો તમારા જોડે સમયનો અભાવ હોય તો ઘરે બેઠા પણ તમે ઓનલાઈન પરચેસ કરીને તમને મખાના તમે મંગાવી શકો છો. હવે મખાનાને અલગ અલગ રૂપે આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. ઘણા લોકોને જો દૂધ જોડે કોમ્બિનેશન તમને ભાવતું હોય, ગળ્યું વસ્તુ ભાવતું હોય તો દૂધની અંદર તમારા મખાના અને થોડો દેશી ગોળ તમારે એડ કરી દેવાનો, બરોબર હલાવી દેવાનું અને ત્યારબાદ તમે મખાનાની ખીર પણ તમે બનાવીને ખાઈ શકો છો. હવે ઘણા લોકોને સાહેબ આગળ કીધું કે દૂધ જ ના ભાવતું હોય તો હવે શું કરવું, સરગવો પણ ના ભાવતું હોય તો મખાનાને એવું નથી કે દૂધ જોડે તમારે ખીર બનાવીને ખાવાની છે. મખાનાને તમે તીખા પણ ખાઈ શકો છો. જેવી રીતે મિત્રો આપણે મમરાને કઈ રીતે વઘારીએ છીએ તેવી જ રીતે સેમ મખાનાનો પણ તમારે વઘાર કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે ડેલી તમારા 50 ગ્રામ જેટલા તમારા મખાના છે એ તમારે ખાઈ લેવાના છે. તમારે જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે, જ્યારે મિત્રો તમે સવારે ટિફિન ને બધું પેક કરતા હો છો ત્યારે તમારા મખાના થોડા ફ્રાય કરી દેવાના અને તમે ઓફિસમાં જતા હોય તો તમારે ડબ્બામાં લઈને જવાના અને જ્યારે પણ સાહેબ તમને ભૂખ લાગે ત્યારે આ મખાનાનું તમારે સેવન કરવાનું છે, જેથી કરીને કેલ્શિયમની કમી પણ દૂર થશે અને નાની ઉંમરની અંદર જે લોકોને આ બધા દુખાવા, હાડકામાં દુખાવો, સાંધામાં દુખાવો, કમરમાં દુખાવો, એડીમાં દુખાવો ઘર કરી ગયા છે ને, એમાં તમને ઘણા અંશે તમને રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરવા માંગુ છું, એને પણ અચૂકથી તમે ફોલો કરી દેજો. તો એ બોનસ ટીપની અંદર મિત્રો એટલું જ કહીશ કે તમારા ગમે તેવો બીજી શેડ્યુલ હોય પરંતુ તમારા બોડીને હેલ્ધી અને તમારા બોડીને સાહેબ સ્વસ્થ રાખવું હોય તો એટલીસ્ટ આખા દિવસમાંથી અડધો કલાક તમારા બોડી પાછળ તમે ફાળવજો, થોડા ઘણા પ્રમાણમાં યોગાસન કરજો, રનિંગ કરજો, જો યંગ હોય તો જીમમાં જજો, કોઈ પણ ફોર્મેટમાં તમારે કસરત એક્સરસાઇઝ તમારે કરવાની છે, જેથી કરીને તમારું બોડી સ્વસ્થ રહે. કારણ કે અત્યારે મિત્રો ઘણા બધા લોકોને આળસ ઘૂસી ગઈ છે શરીરમાં, એક્સરસાઇઝ કરતા નથી અને ઉપરથી ફાસ્ટ ફૂડ ને એવું તીખું તળેલું એ બધી વસ્તુનું સેવન વધારે પડતા પ્રમાણમાં મિત્રો કરે છે, જેથી કરીને તમારું હેલ્થ પણ બગડે છે, વજન પણ વધે છે, બોડીમાં કોલેસ્ટ્રોલ પણ વધે છે અને હાર્ટ એટેકના કેસમાં પણ અત્યારે નાની ઉંમરમાં ખૂબ જ કોમન બની ગયું છે. એટલે કે અત્યારે થોડા ઘણા પ્રમાણમાં પણ અડધો કલાક સમય ફાળવીને એક્સરસાઇઝ અચૂકથી કરજો. અને અત્યારે શિયાળો મિત્રો ચાલી રહ્યો છે તો સવારનો સમય એટલીસ્ટ તમે 10 મિનિટ જેટલો સમય તમે તડકામાં બેસજો. સવારે જો સમય ના મળે તો સાંજે સૂર્યાસ્ત પહેલા પહેલા પરંતુ 10 મિનિટ તમે તડકામાં બેસજો, જેથી કરીને તમારા બોડીને વિટામિન ડી પણ મળી રહે અને આ તમામ દુખાવાથી તમે આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અચૂકથી આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ હેલ્થ ચેનલ જરૂરથી ફોલો કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.